ગરબે ઘુમ્યા ખેલૈયાઓ વેસ્ટર્ન વડોદરા નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ નવરાત્રિ એટલે માત્ર એક ઉત્સવ નહીં પણ આનંદ ભક્તિ અને સંસ્કૃતિનો મેળાવડો દરેક વર્ષે નવ દિવસ રૂપે માતાજીની આરાધના કરીએ છીએ વેસ્ટર્ન વડોદરા ખાતે યોજાતી નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ પણ ચોક્કસ એવા ઉત્સાહ અને સાચી પરંપરા સાથે ઉજવાઈ રહી છે વેસ્ટર્ન વડોદરા નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ જે ગરબાને માત્ર નૃત્ય નહીં પણ સમાજ માટે એકતા અને સંસ્કૃતિનો સંદેશ આપે છે વેસ્ટર્ન વડોદરા નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ માત્ર ગરબા નૃત્ય નહીં પણ એક એવું સાંસ્કૃતિકમય મંચ છે જ્યાં ખેલૈયાઓએ ભક્તિનો અહેસાસ થાય છે પરંપરાના મિલાપનો આનંદ મળે છે અને સન્માન સાથે ષ્ટ કલાક કલાકો સુધીનો નો ઉત્સાહ ને મીઠો અનુભવ મળે છે સાંભળો શું કહ્યું આયોજકોએ જિલ્લા છે

કોન્સેપ્ટ અમે રાખેલો છે અને અમારા ગરબા આવી અને ખુબ સુંદર લાભ લો એવી અમારી અપેક્ષા છે